નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં ભક્તોની આસ્થાનું પ્રતીક એવા રામચંદ્ર ભગવાનનું પ્રાચીન રામ મંદિર આવેલ છે. આજે રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ છે, જે રામનવમી તરીકે ઓળખાય છે. આજના પવિત્ર દિવસે લુણાવાડા શહેરમાં આવેલ પ્રાચીન રામ મંદિરમાં રામનવમીના પવિત્ર તહેવારે રામચંદ્ર ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. સમગ્ર પરિસરમાં જય શ્રી રામનો નાદ ગુંજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને રામલલાને ઝૂલે ઝુલાવી દર્શનનો લાભ લીધો હતો અને cake kapi શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરી હતી.
यार रामचंद्र भगवान की, पवन पुत्र हनुमान की।
જય શ્રીરામ. હા, આજરોજ રામનવમીને છઠ્ઠી તારીખ બહુ ભવ્ય પ્રોગ્રામ થાય છે અને આવો ને આવો વાર તહેવારે બી અન્ય મંડળો તરફથી રાસ, ભજન, કીર્તન, હનુમાન ચાલીસા એનું બી થાય છે. એક યુવા સંગઠન એવું છે કે દર શનિવારે રામજી મંદિરમાં હનુમાન ચાલીસાના પાઠ કરે અને આ મંદિર 1804ની અંદર કુલસુમ કુંવર બા, હું ક્ષત્રિય છું, રાજપૂત કુળનો છું, અમારા વડવાઓએ આ મંદિરની જમીન આપીને ત્યાં મંદિર નિર્માણ કર્યું. એની અંદર ડોંગરેજી મહારાજે બી કથા કરી અને જે જીર્ણોદ્ધાર કર્યો અને જે દાન આવ્યું એ બધું મંદિરમાં જ વાપર્યું. અહીં ધર્મપ્રેમી જનતા ખૂબ ઉત્સાહથી આ પ્રસંગ ઉજવે છે.
જય શ્રી રામ. આજે રામનવમીના પર્વના દિવસે ભાવિ ભક્તોની બહુ ભીડ જોવા મળી રહી છે અને બધા ભક્તો અહીંયા રામ ભગવાનના દર્શન માટે આવી રહ્યા છે અને આજે બહુ પ્રસંગ સારી રીતના ઉજવાઈ ગયો છે. અને આજે સાંજે 4 વાગે રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તો સૌ ભાવિ ભક્તોએ આજે શોભાયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી રામ.